આજે લીલા ચણા સાથે લીલા કાંદા અને પાલક ઉમેરીને દાણેદાર પુલાવ અને રાયતું બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ એક કપ બાસમતી ચોખા લીધા છે, તો સૌથી પહેલાં એને પાણી વડે બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ લઈશું અને ત્યારબાદ પાણી નિતારી લઈશું અને બાજુ પર રાખીએ. આજે આપણે પાનમાં પુલાવ બનાવવાના છીએ, એટલે કે કુકરમાં નથી બનાવવાના, છતાં પણ પાણીના એકદમ ચોક્કસ માપ સાથે બનાવીશું એટલે દાણેદાર પુલાવ તૈયાર થશે. હવે આ એક કપ જેટલા લીલા ચણા કે જે શાક માર્કેટમાં મળે છે ને, એને લાવીને ફોલી લીધા છે, એને પણ એકવાર પાણી વડે ધોઈ લઈએ અને ત્યારબાદ આપણે પુલાવ બનાવીશું. તો પાનમાં બે ટીસ્પૂન તેલ અને બે ટીસ્પૂન ઘી મૂકીશું. તમે એકલા ઘીમાં પણ બનાવી શકો. હાફ ટીસ્પૂન જીરું ઉમેરીશું. બે નાની તજની લાકડી છે, ત્રણથી ચાર લવિંગ અને ત્રણથી ચાર કાળા મરી ઉમેરીએ. એક તમાલપત્ર ઉમેરીશું. બે ઇલાયચી છે અને હવે એક મીડિયમ સાઇઝનો કાંદો બારીક ચોપ કરીને ઉમેરીએ અને વન ફોર્થ કપ જેટલા લીલા કાંદાનો સફેદ ભાગ છે એ ઉમેરીશું. ગેસની આંચને મીડિયમ ટુ સ્લોની તરફ રાખવાની છે અને બંને કાંદાને આપણે સાંતળી લઈશું. હવે તીખાશ જોઈએ એ પ્રમાણે લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરીશું. હવે આપણે જે ધોઈને નિતારેલા લીલા ચણા છે એ લઈએ. એક કપ છે અને કાચા જ લીધા છે અને ચણાને બે મિનિટ સાંતળી લઈશું. હાફ ટીસ્પૂન હળદર અને ખડા મસાલા ઉમેર્યા છે એટલે વધારે નહીં, પરંતુ બે પિંચ જેટલો ગરમ મસાલો ઉમેરીએ અને મસાલા સાથે ચણાને થોડીવાર થવા દઈશું. ફ્રેશ ચણા લીધા છે અને કાચા જ છે, પરંતુ આ રીતે થોડીવાર એને સાંતળીશું ને અને ચોખા ઉમેર્યા બાદ આપણે ગરમ પાણી ઉમેરીશું એટલે ચણા પણ સરસ કૂક થઈ જશે.
દસથી બાર જેટલા કાજુના ફાળા ઉમેરીએ અને ત્યારબાદ હવે ધોઈને નિતારેલા એક કપ બાસમતી ચોખા ઉમેરી દઈશું. ચોખા ઉમેર્યા બાદ ચણા, બધા મસાલા સાથે ચોખાને પણ એક મિનિટ સાંતળી લઈએ અને બીજા ગેસ પર મેં પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. હવે પાણી ઉમેરીએ તો એક કપ ચોખા લીધા છે તો એની સામે આપણે પોણા બે કપ જેટલું ગરમ પાણી ઉમેરીએ. ગરમ પાણી ઉમેરવાથી cooking પ્રોસેસ ફટાફટ શરૂ થઈ જશે. આપણે પાલકની પેસ્ટ પણ એડ કરવાના છીએ, એમાં પણ થોડો પાણીનો હિસ્સો આવશે. અને પાણી ઉમેર્યા બાદ તરત જ ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની અને પાણીને ઉકળવા દઈશું. આ રીતે પાણી ઉકળવા માંડે ને એટલે હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીએ. ત્યારબાદ પોણો કપ જેટલી પાલકની પેસ્ટ છે. પાલકને ધોઈને બેથી ત્રણ મિનિટ ગરમ પાણીમાં ઉકાળી લીધી અને ત્યારબાદ ફ્રીઝના ઠંડા પાણીમાં બે મિનિટ રાખી હતી અને પાણી નિતારી લઈને મિક્સર જારમાં ક્રશ કરીને આ રીતે પેસ્ટ તૈયાર કરી છે. આપણે અગાઉ વાત કરી એ મુજબ લીલા ચણા થોડા કુમળા હોય અને એને શરૂઆતમાં થોડા સાંતળી લીધા અને ચોખા સાથે આ ગરમ પાણી ઉમેર્યું એટલે સરસ કૂક થઈ જશે. પાલકને સારી રીતે મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ હાઈ ફ્લેમ પર રાખીશું અને ત્યારબાદ ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની અને ઢાંકણ ઢાંકીને થવા દઈએ. બીજી ત્રણેક મિનિટ બાદ હવે એક કેપ્સિકમ નાના ટુકડામાં કાપીને ઉમેરીએ અને પોણો કપ જેટલા લીલા કાંદાનો લીલો ભાગ છે એને એડ કરીએ અને તવેથા વડે હલકા હાથે મિક્સ કરીશું અને ફરીથી એકદમ સ્લો આંચ પર ઢાંકણ ઢાંકીને થવા દઈશું અને આપણે પુલાવ થાય ત્યાં સુધીમાં આપણે રાયતું તૈયાર કરી દઈએ. તો rayata માટે એક ગાજર, એક કાકડી અને એક મોળું મરચું લીધું છે. કાકડી ગાજરને ધોઈને છાલ ઉતારી લીધી છે, એને ચોપરમાં લઈશું અને બારીક રીતે ચોપ કરી લઈએ.
હવે એક કટોરી અથવા તમને રાયતું જેટલા પ્રમાણમાં જોઈએ એટલી માત્રામાં મોડું દહીં લઈશું. દહીંવાળી કટોરીમાં જ થોડું પાણી લીધું છે, વન ફોર્થ કપ જેટલું, એ ઉમેર્યું. હવે ચોપ કરેલા વેજીટેબલ્સ ઉમેરી દઈએ. ચોપ કરવામાં મેં મોડું મરચું લીધું હતું, એટલે તમે ચોપિંગ વખતે તીખું મરચું પણ લઈ શકો. અને અત્યારે હું થોડું તીખું મરચું એડ કરું છું, થોડી કોથમીર અને મેં લીલું લસણ સ્ટોર કર્યું હતું ને એ ઉમેરીશું. લીલું લસણ કેવી રીતે સ્ટોર કરવું અને વાનગીમાં ઉમેર્યા બાદ લસણને ફરીથી સાચવવા માટે કઈ રીતે કાળજી રાખવી એનો મેં ડિટેલમાં વીડિયો અલગથી આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીએ અને સારી રીતે મિક્સ કરીએ એટલે આપણું રાયતું રેડી થઈ જશે. તમે જો ઈચ્છો ને તો આ રાયતું તૈયાર થાય ત્યારબાદ લાસ્ટમાં લસણની પેસ્ટ અને લાલ મરચું પાવડર એનો વઘાર પણ કરી શકો. તો હવે જુઓ, આપણો પુલાવ દાણેદાર છૂટો રેડી થઈ ગયો છે અને પાણી પણ બિલકુલ નથી. તો આ સ્ટેજ પર હવે ગેસ બંધ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને બંધ ગેસ પર પાંચ મિનિટ સુધી રાખીશું. પાંચ મિનિટ બાદ હવે લીલા લસણનો લીલો ભાગ અને સફેદ ભાગ બંને ઉમેરીશું. આ લીલા લસણનો લીલો ભાગ છે અને આ લીલા લસણનો સફેદ ભાગ છે. ત્યારબાદ કોથમીરથી ગાર્નિશ કરીશું. તમે જોઈ શકો કે ચોખાના દાણા પરફેક્ટ રીતે કૂક થઈ ગયા છે અને દાણેદાર છૂટો એવો પુલાવ રેડી થઈ ગયો છે. તમને નજીકથી પણ બતાવું છું. જુઓ કેટલો સરસ. તો હવે ગરમ ગરમ પુલાવનું સર્વિંગ કરીએ અને સાથે સરસ મજાનું રાયતું બનાવ્યું છે.
લીલું લસણ અને કોથમીરથી ગાર્નિશ કરીએ. અને રેસીપી જો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને બેલ આઇકોન ચોક્કસ પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીનો વિડીયોને જોઈ શકો. જુઓ, કેટલો સરસ પુલાવ રેડી થઈ ગયો છે અને રાયતું ખાસ સાથે ખાવાની જોરદાર મજા આવી જશે. અને તમે આ વિડીયો કયા સ્થળેથી જોઈ રહ્યા છો એ મને ચોક્કસ જણાવજો કોમેન્ટ બોક્સમાં, તો મને ખૂબ આનંદ થશે. અને તમારું ધ્યાન રાખજો. આ લીલા ચણા પણ સરસ રીતે કૂક થઈ ગયા છે, જુઓ. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.